ભારે આંધી, વંટોળ અને ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. મૂળિયા હલી જાય તેવો પવન ફૂંકાવાની શક્યતા રહેશે અને તારીખ ત્રણથી ગુજરાતના હવામાનમાં પણ પલટો આવશે. ભારે આંધી તારીખ પાંચ, છ, સાત, આઠ, આઠ તારીખમાં ધોધમાર વરસાદ.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં ભારે આંધી વંટોળ, ગાજવીજ તેમજ કરા સાથે વરસાદ વરસવાની શક્યતા વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે ત્રણ તારીખથી ગુજરાતના વાતાવરણમાં પલટો આવવાની શક્યતા વ્યક્ત કરી છે. જોકે કેટલાક વિસ્તારોમાં હળવું પૂર આવે એવો વરસાદ વરસશે તેવું પણ અંબાલાલ પટેલે જણાવ્યું છે. જોકે ગુજરાતના વિસ્તારોમાં એક અઠવાડિયું સતત ધોધમાર વરસાદ વરસવાની શક્યતા તેઓએ વ્યક્ત કરી છે. જ્યારે ઊભા ઝાડના મૂળિયા હલી જાય એવો પવન ફૂંકાશે તેવી આગાહી પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો ગુજરાતના કયા કયા વિસ્તારોમાં અંબાલાલ પટેલે વરસાદ વરસવાની શક્યતા વ્યક્ત કરી છે એ તમામ માહિતીઓ વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ત્રણ તારીખથી ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે એવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલે ભારે આંધી વંટોળ, ગાજવીજ તેમજ કરા સાથે રાજ્યના વિસ્તારોમાં વરસાદ વરસવાની શક્યતા વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે ભારે પવન ફૂંકાવાને લઈને આગાહી કરતા જણાવ્યું છે કે ઉત્તર ભારતના ભાગોમાં એંશી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે, જ્યારે અમદાવાદ, ગાંધીનગર અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં પણ પચાસથી સાઠ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાતા ઊભા ઝાડના મૂળિયા હલી જાય એવો ભારે પવન પણ ફૂંકાશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે હવે ધીરે ધીરે રાજ્યના વિસ્તારોમાં પ્રિમોન્સૂન એક્ટિવિટી શરૂ થશે, જેમાં ત્રણ તારીખથી ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ભારે આંધી સાથે તારીખ પાંચ, છ, સાત અને આઠમાં રાજ્યના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસવાની શક્યતાઓ છે, જેમાં ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં પણ સારો વરસાદ થઈ શકે તો કચ્છના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. જોકે કચ્છના તો કેટલાક ભાગોમાં ક્યારેક હળવું પૂર આવી જાય એવો વરસાદ વરસશે તેવી શક્યતા પણ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. તેઓએ વધુમાં માહિતી આપતા જણાવ્યું છે કે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પંચમહાલ તેમજ સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ થવાની શક્યતા છે. જોકે ગુજરાતના મોટાભાગના છૂટાછવાયા વિસ્તારોમાં આ માવઠું વરસશે. હવે વરસાદ ધીમે ધીમે પ્રિમોન્સૂન એક્ટિવિટીની ગતિવિધિઓ શરૂ થશે. આમ અંબાલાલ પટેલ દ્વારા ત્રણ તારીખથી ગુજરાતના વાતાવરણમાં પલટો આવવાની શક્યતા વ્યક્ત કરી છે, જેમાં ખાસ કરીને તારીખ પાંચ, છ, સાત અને આઠમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસવાની શક્યતા વ્યક્ત કરી છે.
ભારે આંધી વંટોળ, ગાજવીજ અને કરા સાથે વરસાદ વરસવાની શક્યતા વ્યક્ત કરી છે.
ભારે આંધી, વંટોળ અને ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. મૂળિયા હલી જાય તેવો પવન ફૂંકાવાની શક્યતા રહેશે અને તારીખ ત્રણથી ગુજરાતના હવામાનમાં પણ પલટો આવશે. ભારે આંધીની તારીખ પાંચ, છ, સાત, આઠ, આઠ તારીખમાં ધોધમાર વરસાદ લગભગ ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો, કચ્છના ભાગોમાં કચ્છના ભાગોમાં ક્યારેક હળવું પૂર પણ આવી શકવાની શક્યતા રહેશે. એટલે હવે વરસાદ જે છે એની ગતિવિધિ પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. બનાસકાંઠા, મહેસાણા, પંચમહાલ, સાબરકાંઠા અને લગભગ ગુજરાતના મહદ ભાગોમાં, સૌરાષ્ટ્રના મહદ ભાગોમાં.
જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.